નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારી આ ખેડૂતો માટે ઉપયોગી ચેનલ એટલે કે ઓફિશિયલ ખેતીવાડી જેકેમાં. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે આજના મગફળીના 100% સાચા બજાર ભાવ અંગે માહિતી મેળવીશું. તો મિત્રો, તમે વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને તમે અમારે આ ખેડૂતો માટે ઉપયોગી ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન જરૂરથી દબાવી દેજો, જેથી તમને અમારા વિડીયોની નોટિફિકેશન મળતી રહે સૌથી પહેલાં. તો ચાલો મિત્રો, આપણે જાણી લઈએ આજના મગફળીના તાજા બજાર ભાવ. સૌપ્રથમ ખેડૂત મિત્રો, વાત કરીએ ભાવનગર માર્કેટ યાર્ડ 1087થી 1118 રૂપિયા, જામનગર માર્કેટ યાર્ડ 900થી 1075 રૂપિયા, ગોંડલ માર્કેટ યાર્ડ 611થી 1116 રૂપિયા, મહુવા માર્કેટ યાર્ડ 1020થી 1062 રૂપિયા, જસદણ માર્કેટ યાર્ડ 750થી 1160 રૂપિયા, વાંકાનેર 650થી 1135 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો, જુનાગઢ માર્કેટ યાર્ડ 800થી 1062 રૂપિયા, જેતપુર માર્કેટ યાર્ડ 721થી 1101 રૂપિયો. આગળ વાત કરીએ મિત્રો, મેંદરડા માર્કેટ યાર્ડ 900થી 1040 રૂપિયા, અમરેલી માર્કેટ યાર્ડ 845થી 1101 રૂપિયો, પોરબંદર માર્કેટ યાર્ડ 915થી 1055 રૂપિયા, સાવરકુંડલા માર્કેટ યાર્ડ 1000થી 1111 રૂપિયા. મિત્રો, વિડીયોની માહિતી સારી લાગી હોય તો વિડીયોને એક લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારી આજુબાજુના કોઈપણ માર્કેટ યાર્ડના ભાવ જતા હોય તો કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવી દેજો, જેથી આવનારા નવા વિડીયોની અંદર અમે તે માર્કેટ યાર્ડના ભાવ જણાવી શકીએ.